શું તમારે ખાંડવી બનાવતા વાર લાગે છે, ખાંડવી તૂટી જાય છે અથવા તો ખાંડવી પરફેક્ટ બનતી નથી? તો આ બધાનું જ સોલ્યુશન આ જ વિડીયોમાં છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. અને હા, આજે એવી સરસ એવી ટિપ્સ સાથે આપણે પરફેક્ટ માપ સાથે ફક્ત ને ફક્ત પાંચ જ મિનિટમાં ખાંડવી બનાવીશું. તો ચલો લે સ્ટાર્ટ. ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. તો અહીં પરફેક્ટ માપ માટે સૌપ્રથમ આપણે એક કપ લઈશું અને કપની અંદર આપણે અડધી વાટકી જેટલું આપણે દહીં લેવાનું છે. તો અહીં મારે ખાંડવી થોડીક જ બનાવી છે, તો તે પ્રમાણે હું માપ લઉં છું. તો અહીં અડધો કપ મેં દહીં લીધું છે અને હવે આપણે તેની છાશ બનાવવાની છે. તો જેટલું આપણે કપ જેટલું તમે દહીં લીધું હોય એના ડબલ તમારે પાણી લેવાનું છે. એક કપ લીધું હોય તો તમારે બે કપ પાણી લેવાનું છે. અડધું કપ મેં અહીં દહીં લીધું છે, તો અડધું કપ ઉપર એક હાફ કપ જેટલું હું પાણી લઈશ. તો આની આપણે ફ્રેશ છાશ બનાવી દઈશું. તો અહીં હું જે માપ લઉં છું ફ્રેન્ડ્સ, તે માપ તમારે ધ્યાનથી જોવાનું છે. તમારે એક વાટકી અથવા તો એક કપ તમારે કોઈ પણ તમે માપ માટે તમે રાખી શકો છો. તો અહીં ખાંડવી જો તમારે થોડી ખટાશવાળી બનાવવી હોય તો થોડું થોડું ખટમીઠું તમે દહીં લઈ શકો છો, નહીં તો તમે ફ્રેશ દહીં પણ તમારે લઈ લેવાય. તો હવે આપણે તમે જોઈ શકો છો કે છાશ આપણે થઈ ગઈ છે. હવે અહીં ખાંડવીમાં મોસ્ટલી આદુની પેસ્ટ નાખવામાં આવે છે. આમ તો લીલા મરચાં અને આદુની બંને પેસ્ટ નાખતા હોય છે, પરંતુ અહીં ખાંડવી ટ્રેડિશનલ રીતે હું બનાવું છું અને એકદમ સિમ્પલ રીતે હું ખાંડવી બનાવતા શીખવાડું છું. તો તમે જો આ આદું તમારી પાસે ઘરમાં ન હોય તો તમારે અડધી ચમચી જેટલું આદુનો પાવડર એટલે સૂંઠનો પાવડર તમે એડ કરી શકો છો. પરંતુ અહીં મારી પાસે ફ્રેશ આદું હતું તો આદું નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખ્યું છે. હવે અહીં હું જે તમને માપ બતાવું છું તે પ્રમાણે તમે તમારે નાખવાનું છે. કલર માટે થોડી બે પિંચ જેટલી આપણે હળદર એડ કરીશું. આમ તો ચણાનો લોટ નાખવાથી કલર ઓટોમેટિક આવી જ જતો હોય છે, પરંતુ ખાંડવીમાં પ્યોર એકદમ યલો કલર હોય છે. તો તમારે અહીં તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે બેથી ત્રણ ચમચી તમારે હળદર પાવડર એડ કરવાનો છે. અહીં હળદર પાવડર તમારે જે કે તમે બ્રાન્ડની તમે વાપરતા હોય તે રીતે તમારે અહીં તમારે એડ કરવાનું છે. હવે આપણે આ છાશની અંદર બધું જ મિક્સ કરી દીધું છે. હવે આની અંદર આપણે જેટલું દહીં લીધું હતું તેટલું જ આપણે ચણાનો લોટ લેવાનો છે. કદાચ તેની ઉપર એક બે ચમચી વધારે થઈ શકે, પરંતુ અહીં મેં જેટલું દહીં લીધું હતું તેના જેટલું જ મેં અહીં ચણાનો લોટ હું નાખવાની છું. હવે વાત આવે છે કે ચણાનો લોટ તમે કયો વાપરવાનો છે. તો અહીં તમે કોઈ પણ બ્રાન્ડનો તમે ચણાનો લોટ લઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીં મેં ગાય છાપ બેસન લીધું છે. તો અહીં કોઈ એવું કોઈ પરફેક્ટ એવું કંઈ ઓરિજિનલ કે આનું કે સ્પેશિયલ કે લોટ આવતો નથી. કોઈ પણ બ્રાન્ડનો તમે ચણાનો લોટ લઈ શકો છો. હવે ચણાનો લોટ મેં ચાળીને લીધો હતો, તો તમારે ચાળીને લેવાનો છે. હવે આની અંદર હવે જે બેટર બનાવવાનું છે ચણાના લોટનું તે બરાબર આપણે મિક્સ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે લમ્સ હવે મારા દૂર થઈ ગયા છે. હવે આ બેટર પરફેક્ટ થયું છે કે નહીં તેનું આપણે હવે જોવાનું છે. તો અહીં મેં એક ઢાંકણું લીધું છે અને તેની પર મેં એકથી બે ટીપા નાખીને જોયું છે તો વધારે પડતું પાણી દેખાઈ રહ્યું છે, એટલે બેટર એક સરખું પ્રેસ થતું નથી. અહીં હું બતાવું છું કે ઢાંકણાની અંદર બેટર થોડુંક જ ચોટે છે. તો આની અંદર હજુ એક એકથી બે ચમચી ચણાનો લોટ નાખવાની જરૂર છે, પરંતુ મેં અહીં બેટર થોડું વધારે ફેંટી લીધું છે અને એક ચમચી જેટલું મેં ચણાનો લોટ એડ કર્યો છે. તો અહીં જોઈ શકો છો કે બેટર હવે થોડું ઘણું ઢાંકણા ઉપર ચોટે છે, કારણ કે આપણે જ્યારે ખાંડવી બનાવવાની હોય ત્યારે થાળી હોય કે પ્લેટ હોય તેની ઉપર એક પાતળી લેયર કરવાની હોય છે. હવે અહીં અમે ઢોકળાની જ મેં પ્લેટ લીધી છે. તો અહીં આપણે એક બે છે રીત આપણે જોઈશું કે તમે કોઈ પણ રીત છે તમે ખાંડવી બનાવી શકશો. પહેલી રીત છે કે આપણે જે ઢોકળા બનાવતા હોઈએ કે કોઈ પણ ઇઝી રીતે આપણે બાફવા માટે ઢોકળા બનાવતા હોય તે થાળી અથવા પ્લેટમાં લેવાનું છે. એકથી દોઢ ચમચા જેટલું આપણે આવી રીતે થાળીની અંદર પ્રેસ કરવાનું છે અને આવી રીતે હાથની મદદથી ફેરવીને આપણે આવી પતલી લેયર આવે તે રીતનું આપણે નાખવાનું છે. કેમ કે ખાંડવી માટે એકદમ પતલી આપણે રોટલી ખાતા હોઈએ તે રીતનું પતલું આપણે બનાવવાનું છે. હવે અહીંયા પાણી ગરમ થઈ ગયું હતું, તો હવે આપણે તેને બાફવા માટે મૂકી દઈશું. હવે અહીં પણ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખાંડવી બાફતી વખતે મિનિમમ તમારે એકથી દોઢ જ મિનિટ તમારે રાખવાની છે. વધારે તમે રાખશો તો ઓવરકૂક થઈ જશે અને ખાંડવી તમારી કમ્પ્લીટ નહીં થાય. અને હા, જો તમે જલ્દી કૂક કરીને તમે બહાર કાઢી લેશો, એટલે કે કાચે કાચે તમે ખાંડવી બહાર કાઢી લેશો તો પણ ખાંડવી તમારે બનશે નહીં. એટલે કે તેના જે વડી જે બને છે, આપણે વાળીએ છીએ તે રીતનું આપણે વળશે નહીં.
તો અહીં તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે એક પ્લેટ રેડી થઈ ગઈ છે. હવે બીજી પ્લેટ હું આવી રીતે ચમચાની મદદથી એડ કરું છું. જો તમે બિગનર્સ હોય, એટલે કે જો તમે ફર્સ્ટ ટાઈમ તમે બનાવતા હોય, તો તમે આ લેયરને થોડી થીક પણ રાખી શકો છો, એટલે એનો કોઈ જ વાંધો નથી. થોડી ખાંડવી તમારી થીક બનશે, પરંતુ તેની લેયર સારી રીતે વળી જશે. પછી તમે જેમ જેમ તમારે એકદમ કોન્ફિડન્સ આવી જાય તો તમે તેને તેની લેયર પતલી પણ કરી શકો છો. તો અહીં એક થાળી રેડી થઈ ગઈ છે, બંને થાળી પણ રેડી થઈ ગઈ છે. ઠંડી થાય ત્યાં સુધી હું તમને બીજી રીત બતાવું. જો તમારે આ રીતે કરવું હોય તો પણ થઈ શકશે. અહીં મેં એક નોનસ્ટિક તવી લીધી છે, તેની ઉપર મેં તેલ આવી રીતે સ્પ્રેડ કરી દીધું છે. હવે ગેસ ઉપર એક બીજી લોખંડની અથવા તો એક નોનસ્ટિક તવી મેં ગરમ થવા મૂકી દીધી છે. તો તેની ઉપર અહીં ખાંડવીને આપણે બોઇલ કરવાની છે, તમારે પરોઠાની જેમ તમારે બનાવવાની નથી. તો નીચે મેં એક તવી ગરમ કરવા મૂકી દીધી છે અને બીજી તવી આવી રીતે મૂકીને પછી તેની ઉપર આવી રીતે બેટર તમારે આવી રીતે ધીમેથી આવી રીતે કરશો એટલે ઓટોમેટિક રાઉન્ડ શેપમાં બેટર આવી જશે. અને એવું કોઈ જરૂરી નથી કે તમારું આ બેટર પરફેક્ટ રાઉન્ડ શેપમાં પણ આવે. અહીં આપણે બસ આવી રીતે પટ્ટીઓ જ આપણે કટ કરવાની છે, એટલે કે તેનો કોઈ જ વાંધો નથી. તો આ છે બીજી રીત. તો તમે બેથી ત્રણ રીતે પણ તમે બનાવી શકો છો. હવે ત્રીજી રીત એ છે કે તમારે અહીં તમારે કોઈ પણ ઘઉંનો ચાળણો હોય કે કોઈ પણ તમે કાણાવાળી કે સ્ટીલની ચાળણી હોય તો તેની ઉપર બટર પેપર લગાવીને બટર પેપરની ઉપર તમે આવી રીતે આ બેટર તમે કૂક કરી શકો છો, એટલે કે બોઇલ કરી શકો છો. પરંતુ હા, એ બટર પેપરની અંદર થોડી થિકનેસ વધારે રાખવાની હોય છે, એટલે કે જાડું લેયર રાખવાનું હોય છે. હવે અહીં બીજું ખાસ વાતનું ધ્યાન રાખીશું કે જેમ જેમ પ્લેટો આપણને બફાતી જાય, એટલે કે જેમ જેમ પ્લેટો રેડી થતી જાય તેમ તેમ પ્લેટને ગરમ ગરમ આપણે કટ કરવાની નથી, તેને સરસ રીતે ઠંડી થવા દઈશું, પછી જ આપણે આવી રીતે તેને કટ કરીને વાળી લઈશું. તો અહીં પ્લેટ બધી ઠંડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ઇઝીથી હું તેના રોલ કરી રહી છું. તો થઈ ગઈ ને ફક્ત ને ફક્ત પાંચ જ મિનિટ. બેટર આપણે આવી રીતે બનાવી દેવાનું છે છાશનું, પછી તેની અંદર ચણાનો લોટ નાખવાનો છે, બેટર મિક્સ કરવાનું છે અને પછી પ્લેટમાં રાખીને તેને એક જ મિનિટની અંદર બોઇલ કરવાનું છે અને ખાંડવી આપણી રેડી થઈ ગઈ છે. બસ આવી રીતે તેને આવી રીતે રોલ વાળતા વાળી દઈશું બધા જ અને પછી તેનો આપણે વઘાર કરીશું. તો એકદમ ઇઝી રીત છે અને ઇઝી રીતથી મેં તમને આજે બતાવી છે. તો અહીં આપણે બધી જ ખાંડવી આવી રીતે તેના રોલ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આવી ઘરની સિમ્પલ વસ્તુથી હું નવી નવી રેસીપી તમારી સાથે શેર કરું છું. હમણાં જ મેં ઉપવાસમાં ખવાય એવી તેવી બરફીની રેસીપી તમારી સાથે શેર કરી છે, તમે જરૂર જરૂરથી ચેકઆઉટ કરજો. તો તમે જોઈ શકો છો બધી જ ખાંડવી આપણે રેડી થઈ ગઈ છે. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘારમાં અહીં મેં બે ચમચી જેટલું મેં તેલ લીધું છે. હવે વઘારની અંદર મેં રાઈનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, થોડું ચપટી જીરું અને સફેદ તલ મેં એડ કર્યા છે. આ વઘાર ફૂટી જાય એટલે મેં લીલા મરચાં મેં એડ કર્યા છે. અહીં તમારે મીઠો લીમડો હોય તો મીઠો લીમડો પણ તમે નાખી શકો છો. હવે વઘાર રેડી થઈ ગયો છે, તો આપણે એવી રીતે ચમચીની મદદથી આપણે આ ખાંડવી ઉપર વઘાર એડ કરીશું. તો વઘાર નાખવાથી તેનો સ્વાદ ડબલ થઈ જશે અને રેડી થઈ ગઈ છે. ફક્ત ને ફક્ત પાંચ જ મિનિટમાં રેડી થાય તેવી આપણી ગુજરાતની ફેમસ ખાંડવી. તો તમે જોયું ને, ખાંડવીમાં કોઈ જ એવું માથાકૂટ એવી નથી. બસ પરફેક્ટ મેં જે માપ બતાવ્યું છે, જે મેજરમેન્ટ મેં બતાવ્યું છે તે રીતે તમે બનાવશો તો બિગનર્સ પણ ઇઝીથી એકદમ તરત જ બની જશે, જ્યારે પણ ખાવાનું મન થાય. અને હા, આવી વરસાદની સિઝનમાં હવે બધું અલગ અલગ ખાવુંથી કંટાળી ગયા હોય તો આ ખાંડવીનો ટ્રાય તમે જરૂર જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, આજની ખાંડવીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને હા, આ રેસીપી તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો. હવે એક નવી રેસીપી સાથે મળીશું. બાય, જય ભારત.